કે લાવો હાલો.
આમાં છે ને
સાહેબ ફોન ચાલુ રાખજો.
હરિયે હરિયાનો માલ ભરે એટલે તમારે ફેર જ ગણવાનો. આ બધા માલમાં ફેર ગણવાનો.
ફેર જ ગણવાના બધા માલ,
ઈ કોઈ દી ઢગલો ન કરે, હરિયે હરિયું ભરે.
હાલો હવે હરાજી મૂકજો.
હવે બસ, હવે તોડતા નહીં.
જોવો
હવે રહેવા દો.
હવે ગાડીમાં
સાહેબ આવ્યા?
એ ભાઈ માં આનો
ગાડીમાંથી કેમ તારા ગાડી ની છે, તું જતો ભાઈ, તું જા.
હવે તમારે
હા, તારી ગાડી બે કબાલા
હાલો સાહેબ
ચાલો.
અત્યારમાં અહીંયા કહી દીધું કે અહીંયા અઢીસો ત્રણસો આવે.
ત્રણસો ને એક મૂકી દે.
લાય.
અઢીસો થી ત્રણસો રૂપિયાનો ભાવ છે એમ કહી દીધું.
આ પકડ હાલ.
પંદર સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો ને સત્તર સત્તર રૂપિયા.
એક ઓલી બાજુ, ઓલી બાજુ થોડા
ત્રણસો ને સત્તર રૂપિયા.
પકડ ને.
અઢાર એકવીસ રૂપિયા ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલો.
આ તોડી હું કેમ ભાઈ?
ઓલી બાજુ કીધું કોકે.
કોણે કીધું?
કોઈ નથી કીધું, કોઈ નથી.
હાલો હાલો, કાંઈ નહીં, મને નથી ખબર.
બોલ્યું
બોલ્યું સાહેબ. એક તોડો એક કોક બોલ્યું.
અકીલ અકીલ કરીને વયો ગયો.
ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રણસો ને બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ અડત્રીસ ચાલીસ ત્રણસો ને ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ.
તેવી કે રાય ઓલી ગાડી આવી છે.
હા, ઈ છે, ઈ જ માલ છે, ઈ બાકી છે ઉતારવાનો.
એકતાલી કે રાય.
થેલા કેટલા છે?
હા, ત્રણ બસો અઠ્યોતેર.
એકતાલી કે
બસો ને અઠ્યોતેર થેલા.
એમ છે.
બસો અઠ્યોતેર.
બેતાલી કરી મારા મારા.
બસો અઠ્યોતેર છે.
તો તેતાલી કે રાય.
બસો અઠ્યોતેર છે.
ચુમ્માલીસ.
પિસ્તાળીસ.
પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર
હલો ભાઈ જસદણ.
ઠેઠ સુધી કરી જાય પછી ઓગણીસ ચોરાસી.
અઠ્યોતેર ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા ત્રણસો નેવ્યાસી.
એક મિનિટ, સારું છે.
આ નેવું.
નેવું નેવું રૂપિયા.
બાપભાઈ ની જીગર નહીં લાવવાની નહીં.
કેટલા આવી? હાલો, કાંઈ વાંધો નહીં. એકાણું.
એકાણું
પેલી વાર રાજ ટ્રેડિંગ છે હજી આખું.
એનું કાંઈ નહીં, એનું
એક મિનિટ, હવે એક હાટું રહ્યું ભાઈ.
એક આટલું થઈ ગયા.
નવ્વાણું ક્યાં થઈ ગયા? આપી દે, આપી દે.
એક હાટું રહ્યું ભનુ કાકા.
મારા નથી. મેં નવ્વાણું ક્યાં બોલ્યો?
ભનુ
મેં તો એકાણું જ હતા મારા. એની સામે હું
તમતાર ભનુ કાકા નાખ.
મારા એ બાણું હાથ.
બાણું હાચા ભનુ.
હા, તો કાંઈ વાંધો નહીં. દઈ ગયો, બાણું દઈ ગયો.
સારું છે ભાઈ.
લખો લખો.
ત્રણસો ને બાણું રૂપિયા.
આપણે પછી જોઈ લઈને.
હાલો કોટડા પીઠા સામે રાખજો. હા બસ. હાલો ભાઈ, સુપર માલ હો ભાઈ.
નીકળે નીકળે નીકળે. જોઈ લો હવે તમે. એક નો નીકળે સુરાભાઈ કે એક જોવો.
લાવો એક થેલી લાવો. હાલો હવે નથી લાવવાની કા? હા.
આની ઉપર
કઈ વાંધો નહીં, અંદર તોય પૈસા થઈ જાય.
બસો ને નેવું રૂપિયા.
સાહેબ ત્રણસો મારા હાથ અંદર.
ત્રણસો સુરજ ના. ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા,
લાવો.
આપી ગયો.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો
ત્રણ વાર કરો.
હવે નહીં ખાલી.
હવે ખાલી નહીં જાય. આ નબળી જોઈ લો.
અગિયાર ત્રણસો અગિયાર બાર બાબાઈ બાર તેર.
ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ
સાહેબ ભનુ કાકા સાઈડમાં ખાલી કરું.
ક્યાંય ખાલી નહીં થાય હવે.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા બબે ત્રણસો ત્રીસ ને એકત્રીસ દાદા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન બાવન રૂપિયા બાવન ને ત્રણ વાર ઢાકે છે ત્રણસો ને બાવન રૂપિયા
માલ છે હો. ત્રણસો ને બાવન રૂપિયા. હાલો ત્રણસો બાવન હો ભાઈ.
અને ત્રણસો બાવન ત્રણસો ને બાવન બાવન રૂપિયા મૂકી દો ભણું કાકા.
ના ના હાસા આપડા હતા.
ત્રણસો ને બાવન બાવન રૂપિયા ત્રણસો ને બાવન બાવન રૂપિયા ત્રણસો હાલભાઈ હીરો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન ને
હલો કોટડા પીઠા.
હા, એટલે ઉપર આ જોઈ લઈએ, આમાંય નબળી હશે જ ઓલા નીકળે.
હાલી કર સુરજ
નહીં આમાં નહીં હોય ભનુ કાકા, આમાં મોટું છે.
એવું કઈ નહીં. હા જો
ત્રેપન રૂપિયા ત્રણસો ને ત્રેપન.
આટલું શોર્ટિંગ કરેલું છે ભનુ કાકા.
હા, શોર્ટિંગ જો નીકળ્યું.
મેં આ તોડી હતી આ થેલી પેલા. લોકલ માલ નથી.
હું કરું ભણું કાકા હાચા ને
કોટડા પીઠા. હા તમ તારે ભનુ કાકા હતા.
હા સાહેબ,
ત્રેપન રૂપિયા હાલભાઈ રાત ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન ને ચોપન ભણું કાકા
પંચાવન
આ પકડ ને.
ત્રણસો પંચાવન ચોપન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ત્રણસો સાઠ ને એકસઠ ત્રણસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ
નથી, હું ફોન કરી જો હતો.
હલો ભાઈ કોટડા પીઠાનું છે.
અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર ને
ઓગણત્રીસ.
ઓગણત્રીસ ઠેલી છે, સુપર માલ છે
એકોતેર ત્રણસો ને એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા ત્રણસો એસી એસી ને એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી પંચ્યાસી ને સારું છે ભાઈ ત્રણસો પંચ્યાસી છ્યાસી દાદા સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું
સાહેબ, સારું છે. કોટડા પીઠાનું છે ભાઈ. ભનુ કાકા
એ ફારૂકભાઈ, તમે
નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર
કોટડા પીઠાનું છે.
ફારૂકભાઈ
ચૌદ પંદર સોળ ચારસો સત્તર ને
એક મિનિટ ઉભા સાહેબ. હલો કોટડા પીઠાનું છે.
ચારસો ને સત્તર રૂપિયા ચારસો સત્તર સત્તર રૂપિયા ચારસો સત્તર સત્તર ને અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો ત્રેવીસ ને ત્રણ વાર રાજ ભાઈ.
ચારસો ને ત્રેવીસ રૂપિયા કોટડા પીઠા.